આજે આપણે બનાવીશું કાઠિયાવાડીની પહેલી પસંદ થેપલાની રેસીપી. એકદમ સોફ્ટ એવા આપણે અહીંયા થેપલા રેડી કરીશું. તેના માટે મેં અહીંયા લીધેલો છે, મેથી લીધેલી છે, લીલી મેથી છે, ધાણા છે. એક બાઉલ મેથી લીધેલું છે, અડધો બાઉલ ધાણા લીધેલા છે, તેને મેં ધોઈને સમારી લીધેલા છે. ત્યાર પછી એક બાઉલ દૂધી લીધેલા છે અને 3 ચમચી અધકચરા મરચાં પીસીને લીધેલા છે. ત્યાર પછી અમે મસાલા લીધેલા છે, એમાં મરચું પાવડર છે, ધાણા જીરું પાવડર છે, મીઠું છે, હળદર છે, હિંગ છે, મોણ માટે તેલ લીધેલું છે અને તેમાં મેં એક મોટી ચમચી તલ એડ કરેલા છે. અહીંયા મેં આ બધા વેજીટેબલ્સ જે લીધેલા છે તેને મિક્સ કરેલા છે. મેથી છે, ધાણા છે અને દૂધી જે છે તમે ઘર માટે બનાવો ત્યારે તમે એડ કરી શકો છો, પણ બહાર લઈ જવા માટે તમારે આમાં દૂધી એડ નથી કરવાની અને મેથી અને ધાણાનું પ્રમાણ તમારે આનું ડબલ કરી દેવાનું છે, વધારે એડ કરી દેવાના છે. ત્યાર પછી સ્વાદ પ્રમાણે આમાં નમક એડ કરેલું છે, મરચું પાવડર છે, ધાણા જીરું પાવડર છે, હિંગ છે, હળદર છે, જે આપણે મરચાંની પેસ્ટ લીધેલી છે તે એડ કરેલી છે, 3 મોટી ચમચી તલ એડ કરેલા છે. બધા જ મસાલા આપણે આની અંદર એક મોટા વાસણમાં એડ કરી દેવાના છે અને તેને સરસ આપણે હાથની મદદથી મિક્સ કરી લેવાના છે. ત્યાર પછી આ સરસ મસાલા મિક્સ કરીને આ વેજીટેબલ્સ જોડે, ત્યાર પછી આપણે આમાં લોટ આપણે એડ કરવાનો છે, રોટલીનો જે હોય છે તે. આ રીતે મેં હાથની મદદથી બધા જ વેજીટેબલ સાથે મસાલા મિક્સ કરી લીધા છે અને ત્યાર પછી આપણે આની અંદર હવે આપણે લોટ એડ કરીશું રોટલીનો. અહીંયા મેં રોટલીનો લોટ જે છે તે મેં 3 કપ લીધેલો છે અને તમારે કોઈ બી વાટકીના માપથી તમે સેટ કરી શકો છો. આ રીતે મેં લોટ આની અંદર એડ કરીને આપણે પહેલાં હાથની મદદથી એમનામ જ પાણી કે પાણી નાખ્યા વગર જ આપણે કશું નાખવાનું નથી અને એમનામ જ આપણે લોટને આ વેજીટેબલ્સને મસાલા જોડે મિક્સ કરી લેવાનો છે આ રીતે, કેમ કે દૂધીમાંથી પાણી છૂટું પડે છે એટલા માટે. નહીંતર આપણે આમાં એડ કરશું પહેલાંથી જ તો આપણો આ લોટ ઢીલો પણ થઈ શકે છે. તેના માટે આપણે આમાં આ રીતે લોટ મિક્સ કરીને બધું વેજીટેબલને મસાલા સાથે, ત્યાર પછી આપણે આ લોટને એકદમ સોફ્ટ થેપલા કરવા માટે આપણે અહીંયા આ છાશનો યુઝ કરવાનો છે. છાશથી આપણા થેપલા એકદમ સરસ સોફ્ટ બને છે. આ રીતે મેં એકદમ સોફ્ટ લોટ આપણે રોટલીનો હોય તેવો બાંધી લેવાનો છે અને થોડીવાર આપણે 10 મિનિટ માટે ઢાંકીને રાખી દેવાનો છે, એટલે આપણે લોટમાં બધા મસાલા સેટ થઈ જાય. હવે આપણે આના 10 મિનિટ પછી થેપલા બનાવીશું. આ રીતે મેં એક લુવો લઈ લીધો છે મીડિયમ સાઇઝનો અને હવે આપણે આના થેપલા બનાવી લેવાના છે. અને આ થેપલા હું જ્યાં સુધી રેડી કરું, આ વણું, ત્યાં સુધી મેં એક લોઢી જે લીધી છે લોખંડની થેપલા શેકવા માટે, તેને મેં ગેસ ઉપર ગરમ કરવા રાખી દીધી છે.
અને તે આપણી ગરમ થઈ જાય ત્યાં સુધી આપણે આ થેપલા વણાઈ જશે. અને આ રીતે આપણે થેપલાને ગોળ બનાવી લેવાના છે અને બહુ જાડાઈ નહીં, પાતળાઈ નહીં, એ રીતે બનાવીને આપણી આ લોઢી ગરમ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આમાં થેપલાને પહેલાં એમ જ શેકી લેવાના છે. એક વખત બંને બાજુ થોડા થોડા ગોલ્ડન બ્રાઉન થાય તે રીતે આપણે આ થેપલાને શેકી લેવાના છે. ત્યાર પછી આપણે તેલ નાખીને શેકવાના છે. થોડું ગોલ્ડન બ્રાઉન એક બાજુ થાય એટલે આપણે ફેરવીને બીજી બાજુ ગોલ્ડન બ્રાઉન થાય એ રીતે આપણે શેકી લેવાના છે. ત્યાર પછી આપણે આ થેપલાની ઉપર થોડું આપણે ઓઇલ લગાડવાનું છે અને હવે આપણે ફરી આને ઓઇલ સાથે આને શેકી લેવાના છે. એટલે હવે આપણા થેપલા કૂક સરસ રીતે થઈ જશે બંને બાજુ. આ રીતે આપણે થેપલાને કૂક કરવાથી એકદમ સરસ આપણા થેપલા સરસ ફ્રાય થઈ જાય છે, શેકાઈ જાય છે લોઢીમાં. તમે જોઈ શકો છો, આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય એ રીતે આપણે આ રીતે થેપલાને શેકી લેવાના છે ફ્રેન્ડ્સ. અને આ રીતે આપણે થેપલા બધા જ શેકીને રેડી કરી લેવાના છે. આ રીતે મેં ગોલ્ડન બ્રાઉન થાય તે રીતે બધા જ થેપલાને મેં અહીંયા રેડી કરી લીધેલા છે. આ જ રીતે મેં અહીંયા બીજા થેપલાને પણ પહેલાં આપણે બંને બાજુ એમનામ જ તેલ વગર શેકી લેવાનું છે અને તે ગોલ્ડન બ્રાઉન થોડું થાય એટલે ફરી આપણે એમાં ઓઇલ એડ કરીને બંને બાજુ સરસ ગોલ્ડન બ્રાઉન ફરી થાય એવું આપણે થેપલાને શેકી લેવાનું છે. આ રીતે મેં અહીંયા બધા જ થેપલા શેકીને રેડી કરી લીધેલા છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો તે રીતે આપણા મેથીના થેપલા એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન બનીને રેડી થઈ ગયા છે. અને આ રેસીપી મારી સારી લાગે તો મારી ચેનલને જરૂરથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. Thanks for watching my video.